Bharuch જિલ્લાના Jambusar પંથકમાં લોકસભાની ચૂંટણી સંદર્ભે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેને અનુલક્ષીને Jambusar પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયાના માર્ગદર્શન હેઠળ police sub inspector KB Rathwa, ASI Rajendrasinh Batham, head constable Kanaksinh Jhala સહિત પોલીસ સ્ટાફના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હતા. ત્યારે બાતમીના આધારે Jambusar નગરના જુમા મસ્જિદ વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનમાં છાપો મારતા જુગાર રમતા 8 જુગારીઓને રોકડ રકમ તથા મોબાઈલ સહિત કુલ રૂપિયા 42,920 રૂપિયાના મુદ્દામાલ સાથે દબોચી લીધા હતા. મળતી માહિતી અનુસાર યુસુફ ઇમામ શેખ તેઓના રહેણાંક મકાનમાં પોતાના અંગત મળતિયા માણસોને બોલાવી પાના પત્તા વડે હારજીતનો જુગાર રમતા હતા. તે વેળા બાતમીના આધારે પોલીસે છાપો મારતા જુગાર રમતા 8 શખ્સોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે અંગઝડતીના રોકડા રૂપિયા 5,570 અને દાવ ઉપરના રોકડા 7,850 રૂપિયા તથા 29,500ના 8 નંગ મોબાઈલ મળી કુલ કિંમત 42,920 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી જુગારધારા કલમ અન્વયે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.